હેલો મિત્રો, આજે એક નવો ટોપિક કે જાણવા જેવું એટલે કે મારુ ગામ સુખી ગામ. તો એક હાથે કોઈ દિવસ તાલી ન પડે. હું આશા વર્કરમાં 12 વર્ષથી નોકરી કરું છું. મને મારો પગાર જે મળવાનો હોય એ રીતે મને મળી જ જાય છે, પણ તોય મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે હજી મારું ગામ થોડુંક પાછળ છે એવું લાગે છે મને. અમારા ગામના સરપંચ, સભ્યો બધા બહુ જ સારા છે, બધા બહુ જ સપોર્ટ કરે જ છે અમને. પણ તોય મને એવું લાગે છે કે ગામનો હરેક વ્યક્તિ મદદ કરે ને તો મારુ ગામ સુખી ગામ જરૂરથી થશે. જો કોરોના આવ્યો હતો, કોરોના મહામારી હતો, તો જ્યારે કોરોનાનો રિપોર્ટ કરે ને કોરોના પોઝિટિવ આવે ને તો એ તો બહુ જ અતિ ગંભીર હતું, એ કોઈ આપણા હાથની વાત નહોતી. પણ એના એ કોરોનાના બીકના લીધે અત્યારે જે અમે ઓલી સ્પુટમની ડબલ્યુ આપી છે ગળફા લેવા માટે, તો એ સ્પુટમ અમને કોઈ દેતું જ નથી. અમે જ્યારે ડબલ્યુ દેવીને તો એમ કે ના, તમે તમને કોરોનામાં નાખી દેશો, પણ ના, એવું નથી. એ કોરોનામાં નાખવાના અમારા હાથમાં, એ કોરોનામાં તમને નાખવા એ અમારા હાથની વાત નથી. તમને હોય તો તમારે નાખવાના હતા ને કોરોના વખતે, અત્યારે થોડા તમને કોરોનામાં નાખવાના છીએ અમે. તો જે ડબલ્યુ અમારે જે મહિનામાં દેવાની હોય છે સીએચસી ઉપર રિપોર્ટ કરાવવા માટે, કે અમારે એક આશાબેનની 1000ની વસ્તી હોય, બે સ્પુટમ લેવાના હોય છે. તો આપણા ગામમાં 3 અમે આશાબેનો છે, તો 3 આશાબેનો છીએ, તો અમારે જેને ઉધરસ આવતી હોય, ગળફા નીકળતા હોય, એને અમારે ડબલી આપવાની હોય છે. પણ ઘણા એ કેવું કરે, ડોહા ખબર છે તમને, ડોહા હોય કે ભાઈ હોય, ગળફા આવતા હોય, ઉધરસે ખાતા હોય અને થૂકતા હોય, બેઠા હોય ને બધા થૂકતા હોય, પણ ડબલ્યુ દેવીને તો એમ કે ના, અમને ઉધરસ નથી આવતી, મને તો ખાલી ખાલી ઉધરસ આવે છે, કફ નથી નીકળતો. પણ એ તમારા માટે છે, અમારા માટે નથી. અમે જે ડબલી લઈને આવીને એ તમારા માટે હોય છે. જે ડબલીનો જે અંદર ઉધરસ તમારી જે તમે નાખો અને એનો જે રિપોર્ટ કરવીને એમાં તમને ટીબી છે કે નહીં એ સાબિત થાય. તો ટીબી કોઈ એટલો બધો ગંભીર રોગ નથી. જો કદાચ હોય, તમને ઉધરસ આવતી હોય, ગળફા નીકળતા હોય, અને જો તમે વહેલાસર એનું નિદાન કરાવો અને તમને ટીબીની દવા જે મળે એ બહાર પ્રાઇવેટમાં તો વધારે પૈસાની મળતી હશે. હું તો ખાલી અમારા જે સરકારીમાં જે ટીબીવાળાની દવા આવે છે ને, ખોખું આવે છે આવડું, હું અત્યારે તમને ખાલી એની કિંમત 5000 કહું, પણ 5 નહીં, પણ એની કિંમત વધારે હશે. પણ જો તમારે એનું નિદાન તમારે થયેલું હોય તો તમને એ સારવારની એ દવા તમને સાવ એટલે સાવ સરકારીમાં મફતમાં મળે છે. તો એનો લાભ લો, શું કામ નથી લેતા? અને હા, બીજા નંબરમાં કે તમારા આજુબાજુમાં કોઈને ઉધરસ આવતી હોય ઉધરસવાળું વ્યક્તિ જો તમારા ઘરમાં હોય કે તમારા આડોશી પાડોશીમાં હોય કે તમારા સગા સંબંધીમાં બીજા ગામનું પણ હોય, તો તમે એમને કહી શકો છો કે તમે આવી રીતે તમારા ગામમાં જે આશાબેન આવે છે એમને તમે સંપર્ક કરો, એમને ફોન કરો, એ તમને ડબલ્યુ ઘરે આવીને દઈ જશે. એવું હું નથી કહેતી કે તમે દવાખાને જઈને ડબલી લઈ આવો. તમે અમને ફોન કરો કે મને ઉધરસ બહુ આવે છે, તો અમે ડબલી તમારા ઘરે જઈને તમને પણ આપીશું. એ બે ડબલી હોય છે, એમાં બેમાં એકમાં સવારે ઉઠીને નરણા કોઠાનો એક ગળફો લેવાનો હોય છે અને બીજામાં જો તમે જમતા હોય સવારમાં તો જમીને, કે ચા નાસ્તો કરતા હોય તો ચા નાસ્તો કરીને, બે ડબલી બેમાં લેવાનો હોય છે ગળફો. એનો અમે ખુદ આવીને તમારા ઘરે આવીને લઈ જઈએ. અને કાં જો તમે દવાખાને જતા હોય, તમારા નજીકમાં દવાખાનું હોય તો તમે પણ દવાખાને મૂકી શકો છો. એવું નથી હોતું કે આશા બેન જ લેવા આવે, તમે પણ દવાખાને આવીને મૂકી શકો છો. તો એ ડબલી અમારે મૂડી, અમારે તો મૂડી, આપણું મૂડી નજીક પડે છે, મૂડી સીએચસી, અને બીજા આજુબાજુના ગામમાં એમને જે લાગુ પડતું હોય તે, તો ત્યાં એનો રિપોર્ટ થાય. જો તમારે નોર્મલ હોય, તમારામાં કાંઈ પણ એવા સિમ્ટમ્સ ન હોય ટીબીના, તો તમારો રિપોર્ટ ન આવે. તો કદાચ તમે અમને પૂછો કે અમારો રિપોર્ટ કેમ ન આવે, તો અમે તમને કહીએ કે ના, તમને ટીબીના લક્ષણ નથી, પણ તમને ખાલી ઉધરસ છે, તો તમે દવાખાને આવીને દવા લઈ શકો છો. પણ હા, જો તમને ટીબી હશે, ટીબીના લક્ષણ હશે, તો જે મેલેરિયા વર્કર ગામમાં આવે છે ને, તે ખુદ તમારા ઘરે આવશે કાં તમને દવાખાને બોલાવશે, તમારું વજન કરાવશે અને વજન ઉપરથી તમારી દવા નક્કી થશે. દવા આવે છે અને એ દવા તમને પછી અમારા જે મેલેરિયા વર્કર સાહેબ હોય એ તમને પછી કહેશે કે તમારે આવી રીતે આવી રીતે દવા લેવાની. પણ હા, કોઈ આ હસવા જેવી કાંઈ વાત જ નથી. મને જેવું લાગે છે ને કે મારું ગામ એ સુખી ગામ, મારા ગામમાં કોઈ ટીબીવાળો વ્યક્તિ ન હોવો જોઈએ, એવું તમે પણ એવું રાખી શકો કે ના, આ બેનનો વિડીયો જોયો હતો તો ના, કેવા જેવું તમારા ઘરમાં કોઈ ઉંમરલાયક હોય, દાદા દાદી હોય, ઉધરસ આવતી હોય તો તમે ફોન કરીને અમને જણાવી શકો, તો અમે તમારા ઘરે આવીને ડબલ્યુ દઈ દઈશું. પણ આ એક જો ટીબી રોગ રહ્યો ને એટલો બધો ગંભીર રોગ નથી. મારા જ વિસ્તારમાં મેં બે જણાને દવા આપી. મારા જે આશા વર્કરમાં નોકરી કરું છું એના 12 વર્ષ થયા છે. 12 વર્ષમાં 10 વર્ષ પહેલાં મારે બે કેસ હતા, તો એ બે કેસમાં એ જે ટીબીની દવા લેવા આવતા ને, લાકડીના ટેકે ટેકે આવતા હતા દવા લેવા. કદાચ અત્યારે વિડીયો કદાચ જોશે તો એમને યાદ આવી જ જશે. લાકડીના ટેકે ટેકે દવા લેવા આવતા હતા અને એ જ અત્યારે વ્યવસ્થિત સ્વસ્થ, એકદમ સ્વસ્થ રીતે અત્યારે કામ કરી શકે છે. એટલે ટીબી રોગ કોઈ ગંભીર નથી, કોઈ હસી મજાક કરવાની કંઈ વાત નથી. જો તમારા ઘરમાં કોઈનું ઉધરસ આવતી હોય તો જરૂરથી જણાવજો. અને આમાં કોઈ કોરોના કે કોઈ એવું નથી. અને હા, બીજા નંબરમાં કે અમે તો નોકરી કરવી છે ને, અમારે નોકરીનો પગાર તો એ આવવાનો જ છે, પણ મારું ગામ એ સુખી ગામ, એટલે આ તમે બધા યાદ રાખજો અને તમારા ઘરમાં કોઈને પણ હોય તો જરૂરથી જણાવજો.
અને ટીબી રોગ છે ને એક ચેપી રોગ છે. જો કદાચ મને હોય અને ઉધરસ ખાય અને હું થૂકી હોય, અહીંયા કોક ચાલ્યું હોય, કાં એ ચાલીને એમના પગ પછી ધોયા વગર એમના ઘરમાં ગયા અને ત્યાં પછી હાથ અડ્યો અને પછી જમવાનું લીધું, તો જમવાનું તો મોં વટેથી શરીરમાં તો જવાના છે કીટાણુ. અને કોઈ ઉધરસ ખાતું હોય તો આપણે અહીંયા બાજુમાં બેઠા હોય તો એને કાંઈ આડો રૂમાલ કે એવું કાંઈ રાખ્યું ન હોય તો પણ એ શ્વાસોશ્વાસના લીધે થવાનું જ છે. અને બીજા નંબરમાં કે જે આ જે ડમ્ફરને એવું હાંકતા હોય છે, અહીંયા બહુ ધૂળ ને એવું બહુ ઉડતું હોય, હું એવું નથી કહેતી કે બધાને થાય, બધાને હોય એવું નથી કહેતી, પણ આ કઈ જગ્યાએ તમે કામ કરતા હોય અને તમને થાય એની ખાલી માહિતી આપું છું કે જે બહુ ધૂળ ને એવું બહુ ઉડતું હોય કે કદાચ કોઈ ભઠ્ઠીમાં કામ કરતા હોય અને ધુમાડો આ તે હોય અને કોઈને હોય અને ઉધરસ ખાય તો એને થાય. અને જો કદાચ ઘરમાં એક વ્યક્તિને થયો અને એના ઘરમાં નાનું બાળક હોય તો એ બાળકને તો વહેલા એ થવાની શક્યતા તો વધારે જ છે. તો આને કોઈ સામાન્ય લેવું નહીં, ઉધરસ હોય તો આમાં કોઈ શોખ શરમ રાખવી નહીં. અને હવે તો આપણા ગામમાં દવાખાનું બન્યું છે, કદાચ તમે અમને ન કહી શકતા હોય ને તો કાંઈ નહીં, તો તમે દવાખાને જઈને હજી સાહેબ બે છે એમને પણ કહી શકો કે અમને ડબલ્યુ આપો, હું ગળફો લઈને હું અહીંયા મૂકી જઈશ, તો એ તમને કોઈ ના નહીં પાડે. પણ હા, આ આપણે એક પગલું આગળ હાલવું તો પડશે જ તે, કેમ કે આપણા ગામમાં ટીબીના કેસ તો હશે જ તે, પણ બહાર આવતા નથી. તો આના માટે બધાએ સાથ સપોર્ટ આપજો એવી મારી આશા. આપણે એવું નક્કી કરવાનું કે મારું ગામ એ સુખી ગામ, એટલે કે મારા ગામમાં કોઈ પણ ટીબીવાળો વ્યક્તિ હોવો ન જોઈએ. અને કદાચ હોય ટીબીવાળો વ્યક્તિ તો એનું વહેલાસર નિદાન થાય, વહેલાસર એને દવા મળે ટાઈમસર, તો ટીબીના કારણે એનું મૃત્યુ ન થાય. તો આ એક આપણે જોવાનું છે, આપણી કાળજી લેવાની છે. તો બસ સાથ સહકાર તમે તો આપશો તે એટલી તો મારી આશા છે. પણ હા, મારું ગામ એ સુખી ગામ જરૂરથી યાદ રાખજો.